અને એક ઘરે પધરામણી જવાનું થયું તો એનું ઘર રસ્તાથી થોડુંક અંદર હતું, થોડુંક જ, પણ રસ્તામાં કીચડ હતો, પાણી ભર્યું હતું, રસ્તો નહોતો ક્લિયર. એટલે કેસી બારોટ કરીને આપણા ત્યાં હરિભક્ત બાપાની ભેગા પધરામણીમાં હતા અને સ્વામીને વાત કરી કે સ્વામી, આ ઘરે આપણે પધરામણી નહીં જવાય હવે, કારણ કે બહુ જ રસ્તામાં એ છે અને લાંબુ છે. તો બાપા ગાડીમાંથી ઉતરી ગયા અને થોડું થોડું પેલા ખાબોચિયામાં કંઈક ઈંટ હોય કે પથરો મૂક્યો એની પર પગ દઈ દઈ અને સાડી પર ગમે તેમ કરીને સ્વામી પોતે પહોંચી ગયા. અને પેલા બારોટ, કેસી બારોટને બાપા કહે છે કે મારી પાછળ પાછળ આવતા રહો એટલે વાંધો નહીં આવે. મોટા પુરુષ છે એ જે રસ્તો બતાવે, જે રસ્તે ચાલે, એ રસ્તો જો આપણે લઈએ તો આપણું જીવન ખરેખર આનંદમાં, સુખમાં ને સફળતામાં રહે. આપણા ગુરુનું જીવન એવું છે કે એ કરે ને એમ કરીને તો જ આપણે સફળ થઈ જઈએ. એવું નહીં કે બોલે એવું કરવાનું, પણ એનું વર્તન જ એવું છે, એની વાણી, વર્તન, એના નિયમો એ આદર્શ જીવન છે આપણી માટે. એટલે બાપાએ જીવન એવું બનાવ્યું છે. અને સ્વામી તો મહાન પુરુષ, લાખો માણસોને સુખી કર્યા છે. અને આપણે સુખી કરવા માટે બાપા ગામડે ગામડે ફરી અને દેહને જેને કે કૂછા વાળી દીધા છે. એટલું બધું શરીરને કષ્ટ આપી, મનને પણ એટલું બધું માર્યું અને કેટલું બધું સહન કરીને, શરીરના હોય મનના હોય બધાએ દુઃખો સહન કરીને બાપાએ બધાને સંતોષ આપ્યો છે. લાખો માણસોનો પ્રેમ સંપાદન કર્યો છે, લાખો માણસોનો વિશ્વાસ સંપાદન કર્યો છે. દેશના હોય, પરદેશના હોય, યુવકો હોય, બાળકો હોય, વડીલો હોય, કોઈ અધિકારી, બધાને સ્વામી માટે આજે આ દુનિયામાં કોઈ કોઈનું ગમે તેવા અધિકારી હોય, પ્રમુખ હોય ને કોકને અસંતોષ થઈ જાય, પણ બાપા માટે કોઈને અસંતોષ થયો નથી. આખી બીએપીએસ સંસ્થા અવડી મોટી સંસ્થા છે એટલા દેશોમાં, અને બાપાએ વર્ષો સુધી આ કાર્યવાહી એકલા હાથે કરી છે, પણ કોઈનું મન દુખ્યું નથી, કોઈનું અપમાન કર્યું નથી, કોઈ જે નિયમ શાસ્ત્રની બહાર પગ નથી મૂક્યો. તો આવા જે મહાન પુરુષ બાપાની શતાબ્દી મહોત્સવ જયારે આવી રહ્યો છે ત્યારે આપણે બધા યુવાનોને પણ બાપાની શતાબ્દી નિમિત્તે આપણે જીવન એવું બનાવી કે બીજાને સારી પ્રેરણાઓ મળે, બીજા યુવાનો પણ આજે સારા માર્ગે વળે એવું આપણું જીવન હોય. બાપા પોતે લંડનની અંદર એકવાર હતા અને આપણા યુવાન છે ત્યાં તરુણભાઈ કરીને યુવક, અને એની બાપાને વાત કરી કે સ્વામી મારું કોઈ નથી. તો સ્વામી એને કીધું કે હું છું, અડધી રાત્રે તું બાણું ખખડાવજે, મારું ચિંતા ના કરીશ, પછી મૂંઝાવાનું નહીં, હું છું ને કે છે. તો બાપાએ કોઈ પણ યુવક હોય, ગરીબ હોય કે ગામડાના કે પરદેશના, બધાને બાપાએ હૂંફ આપી છે, એ પ્રેમ આપ્યો છે. નાની મોટી ભૂલો પણ બાપાએ માફ કરીને એને પછી સત્તાઓ આપી છે.
તો આજે આવા મહાન ગુરુ છે. અત્યારે મહંત સ્વામી એવા જ ગુરુ છે આપણા, અને પ્રમુખ સ્વામી મહારાજ, આવા પુરુષો આ પૃથ્વી પર પ્રગટ છે ને એને આપણે મનુષ્ય અવતાર ભગવાને આપ્યો અને આવા પુરુષો પૃથ્વી પર, એ ખરેખર આપણા જીવનનો બહુ બહુ જન્મો લીધા છે આપણે. આ જન્મે મહાન પુરુષ ભગવાન પ્રગટ છે પૃથ્વી પર સંત રૂપે, અને આપણે એની ઓળખાણ થઈ ગઈ અને શરણું મળી ગયું આપણને, એટલે આપણો જન્મ સફળ ખરેખર થઈ ગયો છે. તો સ્વામી પોતે જયારે 1983ની સાલમાં કપડવંજ તાલુકામાં વિચરણ કરતા, ત્યારે હું ત્યાં વિચરણમાં હતો ગામડામાં, અને બાપા ભેગો એ વખતે મારે ફરવાનું હોય ને આ વિસ્તાર આપણો વિચરણનો હોય એટલે, તો બાપા એક ગામ છે કઠલાલની નજીકમાં, ચકલિયાનો કુવો ગામનું નામ જ છે, અને ત્યાં પોતે ધોળા કાકા કરીને ત્યાં રે ખેતરમાં, બહુ સામાન્ય, બહુ સામાન્ય, એટલો બધો સત્સંગ પણ નહીં એને, પણ કાર્ય કરે એની ભાવના હશે એટલે પધરામણી ગોઠવી. તો પૂજ્ય વિવેક સાગર સ્વામી આગલી સભામાં જતા રહ્યા શરૂ કરવા, કારણ કે બાપા પોતે ચાર ચાર ગામ રોજ ફરતા, 3-4 ગામ, અને અગાઉ સભા શરૂ કરી દેવાની હોય બાપા આવ્યા પેલા. એટલે હું ને પ્રમુખ સ્વામી મહારાજ બાપાની સાથે હું હતો. હવે એના ત્યાં ખેતરમાં ગયા, એટલી બધી ઉતાવળ, 4 ગામ જવાનું, આગળ સભા શરૂ થઈ ગઈ હતી, રસ્તા એવા, તોય બાપાના ખેતરે જઈ અને કાકાએ શું કર્યું, કોથળા ઉપર કરણના ફૂલનો ઢગલો કરેલો, થોડાક વીણી આવેલા 2-3 ખોબા. હવે હાર ગૂંથવા બેઠા બાપા આવ્યા ત્યારે, એટલે મેં કીધું તમે ઠાકોરજી આગળ ફૂલ મૂકી દો અને પગે લાગી લો, આરતી પૂજન કરી લો, અમારે ઉતાવળ છે. તો એ કાકા કે ના ના, મારે હાર ગૂંથીને પહેરાવાનો છે. હવે એની હાર ગૂંથી રહી ત્યાં સુધી પ્રમુખ સ્વામી રાહ જોઈને બેઠા રહ્યા, બાપા કેની ઉપર બેઠા હતા, હાવ મેલી ગોદડી હતી, હાવ એ રોજ ઉડતા પહેરતા હોય ને ગોદડી ઉપર બાપા બેઠા, બાજુમાં હું બેઠો અને સ્વામી માળા ફેરવે અને હાર ગૂંથી રહીને રાહ જોઈને બેઠા. પછી હું ફરીને ગયો, મેં લાવો હું ગૂંથી દઉં. એટલે મારે હું બે ચાર ફૂલ જલ્દી પોરવીને આપી દઈ. એ કે ના, જાતે ગૂંથીને પહેરાવાનો છે મારે. બાપા મને કે તમારે ઘેર માળા છે, મારી બાજુ બેસીને ફેરવવા માંડો, ભજન કરો, અને એ હાર પહોંચશે ને ત્યારે જ આપણે કે એને સંતોષ થશે એટલે આપણે બેસો. તો આવા ગુરુ આજે ખરેખર ગામડાના બહુ જ સામાન્ય અભણ માણસ, ગરીબ માણસ, એના ખેતરમાં એના ઘરે જઈને હાર ગૂંથે અને પહેરાવાની રાહ જોઈને બાપા બેઠા. એટલા બધા પ્રસંગ બાપાના એવા જીવનમાં આપણે ભેગા ફરીએ ત્યારે ખબર પડે છે કે બાપા કેવી રીતે એક ખડોધી ગામ છે, ધુવારણ પાવર સ્ટેશનની નજીકમાં, અને એ બાપા જોડે એમ પણ ત્યાં સાસની સાલ હોય, અંદાજે 86 કે 84. બાપા પોતે એ ગામમાં ગયા. પૂજ્ય ત્યાગલો સ્વામી ભેગા હતા, પૂજ્ય મહંત સ્વામી મહારાજ, પૂજ્ય ડોક્ટર સ્વામી, આ બધા સંતો અને એમની 25-30 સંતો. હવે ગામ બહુ જ સામાન્ય ગામ છે. એ ગામમાં એ વખતે તો લાઇટ નહોતી, કનેક્શન જ નહોતું ગામમાં લાઇટનું, સંડાસ બાથરૂમ નહીં.
અને આપણા નિર્દોષ યોગી સ્વામી છે ભદ્રેશ સ્વામીની જોડે સેવામાં, એમના જ ઘરે બાપાને જમવાનું હતું. તે પેલા સભા થઈ તો સભામાં લાઇટ નહીં ને ઉનાળો, એટલી બધી ગરમી થાય, તો બાપા પોતે 5000 માણસની સભા હશે. બાપા ઠેઠ સુધી બેઠા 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 પત્ર લખે, પલ્લી ગયા પરસેવો બધા. બેટરી ઉપર માઇક ચાલે પણ પંખો નહીં, ગામમાં કનેક્શન જ નહીં, જનરેટર નહીં, કશું જ નહીં. અને બાપાએ પ્રવચન કર્યું. પછી મને કે તમે જાહેરાત કરો કે બધા લાઈનમાં પગે લાગવા આવે. એ જમાનામાં બે લાઈનની વ્યવસ્થા નહોતી, એક જ લાઈનમાં આવવાનું. મેં કીધું સ્વામી બધા બફાઈ ગયા છે બટાટાની જેમ, પછી છૂટા કરી દઈએ આપણે તો જમવા ભેગા થાય અને કેટલી ગરમી છે. તો બાપા કે આ ગરીબ માણસો છે, સામાન્ય ગામડાના બિચારા, એને કઈ નાના મોટા પ્રશ્ન હોય, કશાના આશીર્વાદ લેવા હોય તો ક્યાં આપણને મળે ને ક્યાં પત્ર લખ્યા, મળી લેવાય ને આપણે બધાને. તો એટલી બધી સંખ્યાના હરિભક્તો બેઠા હતા સંખ્યામાં, બાપા વ્યક્તિગત એક એકને શાંતિથી મળ્યા. અને 1 વાગે જમવા બેઠા પ્રમુખ સ્વામી મહારાજ નિર્દોષ યોગી સ્વામીના ઘરે. ત્યારે એક ભાઈ લોટ લાવેલા જબલામાં, હવે એ એના ઘરેથી બિન સત્સંગી હતા અને લાવ્યા છે બિચારા, ભાવિક હશે, પણ એ લોટની કહે છે રોટલી તમે ઠાકોરજીના થાળમાં મૂકી અને સંતોને જમાડજો. સંતોએ રોટલી બનાવી એની, આપણે તો શાખવાનું એવું કઈ હોય નહીં, રોટલી તો બની ગઈ અને બધા ગોઠવાઈ ગયા. અને એટલા બધા સંતો હતા એટલે સકડાશ પડે ગરસ્તના ઘરમાં, તો પણ મારી જગ્યા રહી નહીં. અને હું પત્તર લઈને જોતો હતો ક્યાં બેસવું મારે હવે. તો સ્વામી જોઈ ગયા, સ્વામી કે મારી બાજુમાં આવી જાય, અને સ્વામી કે મારા ગોઠણ ઉપર ગોઠણ મૂકી દો. બાપાએ પલોઠી સાંકડી કરી, પાટલો ખસેડ્યો અને સ્વામી કે સંકોચ ન રાખતા, ગોઠણ ઉપર ગોઠણ મૂકી અને બાપાની બાજુમાં બેઠો સકડાઈને. રોટલી આવી ને તો રોટલી તૂટે જ નહીં એવી રોટલી, આમ લાંબી થાય ને હાવ આમ વાયસર જેવી રોટલી. આપણને મારા મનમાં છું કે પ્રમુખ સ્વામીને ગરમ ગરમ ફુલકા હશે ને મારા ભાગમાં આવી ચવલ રોટલી આવી, એવું ખાલી હજી તો મનમાં વિચાર થયો ને, કોઈની હામું જોયું નથી મેં, કઈ વિચારીને હેઠું જોઈને ખાલી હું તો રોટલીને જોતો હતો ને, મનમાં ઘાટ થયો. તરત જ પ્રમુખ સ્વામી એના પત્રમાં હતી ને મારા પત્રમાં મૂકી દીધી રોટલી. બાપા કે આપણે હરખું જ છે, એ કે મનસુબા કરતા જ નહીં, તમારે છે એ અમારે છે. પછી ગરમ ગરમ દાળ આવીને બાપા કે બે ડોયા આપો અને મને એક ડોયો આપો. સ્વામી કે ગરમ દાળમાં રોટલીને બોડાડી રાખો ને ઢીલી પડશે ને પછી તૂટશે કે. તો પ્રમુખ સ્વામી આપણા મનનું તરત જાણી ગયા ને કહેવાનું કે આવા સંજોગોની અંદર બાપાને જરાય કંટાળો નહીં, અભાવ નહીં, એટલો પ્રેમ બધા હરિભક્તો પર, એટલું આમ એટલો રાજીપો, એટલા હસતા ખુશ. આપણે ઘણી વાર દેહભાવ હોય ને એટલે અગવડ સગવડમાં આપણે અકળાઈ જઈએ, કાં કોઈનો અવગુણ આવી જાય આપણને, મોઢું બગડી જાય આપણું. પણ પ્રમુખ સ્વામી મહારાજ ગામડામાં ફર્યા છે ને ગમે તેવા સંજોગોની અંદર ટ્રેક્ટરોમાં બાપા સાથે હું ઘણી વાર લગભગ ઓછામાં ઓછો 10-15 વારથી વધારે બેઠો છું ટ્રેક્ટરમાં બાપા જોડે.
તાજપર ને પાટી ને લાઠીદડ ને બધા ગામડા છે, એ ગામડામાં બાપા સારંગ પછી ટ્રેક્ટરમાં જતા બધા સંતો ફરતા બેસી જાય. બાપાને સોંપવા હોય ને કાંઈ નહીં, અમારી વચ્ચે બેસી જાય ને કીર્તન ભજન ગાતા ગાતા બુંગળ પાછલું હોય, કેવા રસ્તા હોય. પણ સ્વામી કોઈ દાડો વિચાર્યું નથી એના શરીર સામે. જમવામાં તો ગામડામાં કેટલી બધી અગવડ સગવડ હોય, લાઇટું એ જમાનામાં તો લાઇટું જ નહીં, એટલું બધું ઘામ થાય, એટલું બધું આમ બાપ થાય. સારંગપુરમાં પણ બાપા આવતા ત્યારે અમે રાત્રે પંખો, હાથ પંખો નાખી વીજળો. પ્રમુખ સ્વામી મહારાજ કહેવાનું શું કે ક્યારેય દેહની સંભાળ લીધી નથી, ક્યારેય પણ.